Aaj ni vat એક સમયની વાત છે. એક અમીર માણસ મંદિરમાં દર્શન કરવા ગયો. ખૂબ મોટું મંદિર હતું અને એ માણસે ખૂબ કિંમતી બૂટ પહેર્યા હતા. એટલે એ થોડો ચિંતામાં હતો કે ભાઈ, આ બૂટ મારે ક્યાં રાખવા, કારણ કે એણે સાંભળ્યું હતું કે આ મંદિરમાંથી બૂટની બહુ ચોરી થઈ જાય છે. એટલે એ દર્શન કરવા જતા પહેલાં આજુબાજુ નજર કરી કે શું કરવું. ત્યાં એણે એક ગરીબ માણસને જોયો કે જે ઊભો હતો શાંતિથી. એણે પેલાને મનાવ્યો કે ભાઈ, તું મારા બૂટનું ધ્યાન રાખીશ, હું હમણાં મંદિરે દર્શન કરીને આવું. એટલે પેલા ભાઈએ કીધું કે હા, કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ના કરતા. એ ભાઈ અંદર ગયો દર્શન કરવા, ભગવાન પાસે બેઠો. એને વિચાર આવ્યો કે ભગવાન આવું કેમ મતભેદ ઊભા કરે છે એમ, કે જોને મારી પાસે આટલા મોટા શૂઝ છે, આટલા કિંમતી શૂઝ પહેરીને ફરું છું, કેટલાય લોકો એવા છે કે જેની પાસે ચપ્પલનાય સાંસા છે, તો આવું ના કરવું જોઈએ ને, એમણે બધાને સરખી રીતે એક સરખું બધું આપવું જોઈએ. એટલે એ બહુ દુઃખી થયો. એને વિચાર આવ્યો કે નહીં, ઓલો બિચારો ભાઈ કેટલો ગરીબ હતો એમ, એને તો પગમાં ચપ્પલે નહોતા, હું જઈને આજે એને 500 રૂપિયા આપીશ એમ. એટલે આ બધો વિચાર કરતો કરતો એ બહાર નીકળ્યો. એ નીકળ્યો, એણે જોયું તો એ જે ભાઈને આપી ગયો તો બૂટ રાખવા, એણે થોડી વાર સુધી ઊભો રહ્યો કે એ કંઈક આજુબાજુ ગયો હશે, પણ એ આવ્યો જ નહીં. ધીમે ધીમે એની સમજમાં આવી ગયું કે ભાઈ, આ કિંમતી બૂટ હતા એટલે પેલા ભાઈની દાનત બગડી હશે ને એ લઈને જતો રહ્યો લાગે છે. એટલે એને હસવું આવી ગયું કે હું આમે એને 500 રૂપિયા આપવાનો જ હતો, તો ચાલ જવા દે એમ, કાંઈ વાંધો નહીં. એ હસતો હસતો ઘર બાજુ જવા નીકળ્યો. ત્યાં રસ્તામાં એક ભાઈ બૂટ ચપ્પલ વેચતા હતા, તો ત્યાં એણે જોયું કે ભાઈ પોતાના બૂટ ત્યાં જ હતા. એ ઓળખી ગયો કે આ તો મારા બૂટ જ છે એમ. એટલે એણે પૂછ્યું કે પણ પેલા દુકાનદારે જવાબ જ ન આપ્યો. પછી એણે બહુ જ પૂછ્યું ત્યારે પેલાએ કીધું કે હમણાં એક કોઈ ગરીબ માણસ આવ્યો હતો ને એ અહીંયા વેચી ગયો છે આ. એટલે આ ભાઈએ એને પૂછ્યું કે એની કિંમત શું, તો કે 500 રૂપિયા. પછી ઓલાએ એ રવા દીધા, કાંઈ લીધા નહીં અને ઉઘાડા પગે જ ઘર બાજુ જવા નીકળી ગયો. એ રસ્તામાં વિચારતો હતો કે આમે હું એને આજે 500 રૂપિયા આપવાનો જ હતો, એટલે પણ હવે એ થોડી ધીરજ રાખી અને કઈ રીતે પૈસા મેળવવા એ એના કર્મોની વાત છે.
એટલે એ તરત જ સમજી ગયો કે ભગવાને કેમ બધાને એક સરખા નથી બનાવ્યા અને એક સરખું ફળ નથી આપતા. કારણ કે તમારા ભાગ્યમાં જે હોય એ તમને મળતું જ રહેવાનું, પણ તમારા કર્મો એવા હશે તો જેમ કે આ ભાઈ 500 રૂપિયા એને પ્રેમથી મળવાના હતા, એની બદલે ચોરી કરીને બૂટ વેચીને એણે કમાણા. એટલે બધાને પોતાના કર્મો પ્રમાણે ભગવાન ફળ આપતા હોય છે. એટલે આપણે મોરલ ઓફ the story સમજવાની રહે છે દોસ્તો, કે આપણે જો સારા કર્મો કરીએ ને તો પ્રભુ ચોક્કસ સારું ફળ આપે છે. આપણે પણ ઘણીવાર આમાં અમીર આદમીની જેમ ભગવાનને ફરિયાદ કરીએ કે આ લોકોને કેમ આવું તકલીફ પડે છે. પણ દોસ્તો, યાદ રાખવાનું કે હંમેશા તમારું ભાગ્ય છે ને એ તમારા કર્મો જ બનાવે છે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.